આજના ડિજિટલ યુગમાં પણ આદિવાસી સમાજે પોતાની આ પરંપરાને જાળવી રાખી છે. નવસારી શહેરના દાંડીવાડ ખાતે છેલ્લા 100 વર્ષથી પણ વધુથી ઉજવાતા ઢીંગલાબાપાની શોભાયાત્રાની લોકવાયકા અને માનતાના ને તહેવાર તરીકે આજે પણ ઉજવણી થાય છે. જેમાં 110 વર્ષ વધુ કે તેથી વધુ પહેલા પ્લેગ કે કોલેરા જેવા રોગની મહામારીના પગલે આદિવાસી, રાઠોડ, હળપતિ સમાજના લોકો કામ કરતા હતા. એ સમયગાળામાં પ્લેગ કે કોલેરા જેવો ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો હતો, ત્યારે આદિવાસી સમાજના લોકો ટપોટપ મરવા લાગ્યા હતા. આ રોગચાળો દૂર થાય એવા આશયથી પારસી કોમના લોકોએ તેમના અગ્નિદેવની આરાધના કરવા દરમિયાન પારસી કોમના એક સદ્દગૃહસ્થને અગ્નિ દેવતાએ સપનામાં આવી માનવ આકારનો ઢીંગલો બનાવી તેની શોભાયાત્રા કાઢી બાદમાં તેનું પૂર્ણા નદીમાં વિસર્જન કરવું એવો આદેશ આપ્યો હતો. આ સદ્દગૃહસ્થે તેમને ત્યાં કામ કરતા સ્વ. લલ્લુભાઈ પાંચિયાભાઈ રાઠોડને તેમના જેવો ઢીંગલો બનાવી 3 દિવસ ઘરમાં રાખી દિવાસાને દિવસે શોભાયાત્રા કાઢી સાંજે પૂર્ણા નદીમાં તેનું વિસર્જન કરવાનું જણાવ્યું હતું. આજે લલ્લુભાઈ રાઠોડની ચોથી પેઢી તરીકે માતા હંસાબેન અને રતિલાલ રાઠોડ દ્વારા ઘાસમાંથી ઢીંગલાબાપાની માનવના આકારની પૂર્ણકદની પ્રતિમા બનાવીને 3 દિવસ વિધિ કરી ત્રીજા એટલે કે દિવાસાના દિવસે ઢીંગલા બાપાની શોભાયાત્રા કાઢવામાં આવે છે. જેમને સંતાનો ન થતા હોય કે પુત્રની માનતા રાખી હોય તેઓ ઢીંગલા બાપાના દર્શન કરી માનતા પણ ચડાવતા હોય છે. માનવ આકારની પ્રતિમા બનાવીને તેનો ભોગ ધરાવો અને તેની લગ્નમાં જે વિધિ કરે તેવી 3 દિવસ સુધી વિધિ કરવામાં આવે છે. ઢીંગલા બાપાને પીઠી ચોળાવી અને શાંતકની વિધિ પણ કરવામાં આવે છે અને આગલી રાત્રિએ ભજનના ધાર્મિક કાર્યક્રમ પણ રાખવામાં આવતા હોય છે. અને દિવાસાના દિવસ એટલે આષાઢી અમાસ દિવસે ઢીંગલા બાપાની પ્રતિમાની શોભાયાત્રા કાઢવામાં આવે છે અને તેમાં મોટી સંખ્યામાં પારંપરિક ગીતો ગાય છે, જેમાં ઢીંગલા બાપા જોઈને જજો, ખારા પાણીમાં ચોર છે જેવા જૂના આદિવાસી ગીતો ગાઈને દાંડીવાડથી શોભાયાત્રા કાઢવામાં આવે છે. ત્યારબાદ કહારવાડ, બોલવાડથી ફરી પારસીવાડ અને ત્યાંથી પરત દાંડીવાડ ખાતે આવેલ દક્ષિણી પૂર્ણામાં તેનું વિસર્જન કરવામાં આવે છે.
રતિલાલ છનાભાઈ રાઠોડ.
આજે ઢીંગલા બાપાનો ઉત્સવ છે, શું કહેશો?
હા, ઢીંગલા બાપાનો ઉત્સવ એવી રીતે ઉજવવામાં આવે છે કે 100 વર્ષ એટલે 100 પૂર્વજનો હતા ને ત્યારે બહુ પેલા મહિતને એવું થતું. અમારા પૂર્વજોને એક પારસી હતા, એને એમ કીધું કે આ અમારાથી નહીં થાય, આ તમે એનું એ કરો બિયારણ. એટલે અહીંયા દાંડિયામાં બહુ મરતા, ત્યારનું અમે આ આટલા વર્ષ થઈ ગયા, અમારા પૂર્વજોના એનાથી બી વધારે વર્ષ થઈ ગયા અમે કરીએ છીએ.
નવસારી ખાતે પરાપૂર્વથી વર્ષોથી ઢીંગલા બાપાની શોભાયાત્રા અને સ્થાપના પરાપૂર્વકાળથી થાય છે. સમગ્ર આદિવાસી સમાજ એની રંગે ચંગે ઉજવણી કરે છે. ઢીંગલા બાપામાં આસ્થા ધરાવતા, માનતા માનતા આદિવાસી સમાજના દરેક લોકો આજે ઢીંગલા બાપાની આગળ એમની જે કંઈક માન્યતાઓ છે, એમના જે કંઈક એમની નેમ છે એ પૂરી કરવાના ઈરાદા સાથે ઢીંગલા બાપાના દર્શન કરે છે, ઢીંગલા બાપાના પ્રાર્થના કરે છે, પૂજન કરે છે. ઢીંગલા બાપાની અસીમ કૃપા સમગ્ર હળપતિ આદિવાસી સમાજ પર તો રહે જ, પરંતુ સમગ્ર નવસારીની આજુબાજુની પ્રજા પર પણ એમની અસીમ કૃપા રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.